તો Dang ના સાપુતારામાં લાંબા સમયથી બંધ રોપવે અને બોટિંગ એક્ટિવિટી ફરી શરૂ કરવામાં આવશે. ટેબલ પોઈન્ટ પર બંધ રોપવેનો ટ્રાયલ લેવામાં આવ્યો. રાજકોટમાં જે ગેમ ઝોનની દુર્ઘટના બાદ બોટિંગ અને રોપવેની પ્રવૃત્તિ બંધ કરી દેવાઈ હતી. બંધ કરવામાં આવેલ એક્ટિવિટી ફરી શરૂ કરવાના નિર્ણયથી સ્થાનિક વેપારીઓમાં આનંદની લાગણી જોવા મળી છે.
આ સંદર્ભે અમે રોપવેની એક્ટિવિટી હોય, પેરાગ્લાઇડિંગની એક્ટિવિટી હોય કે બોટિંગની એક્ટિવિટી, દરેક પ્રકારની એક્ટિવિટી સાપુતારાની અંદર શરૂ કરવામાં આવે એના માટે આપણા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ સાહેબ અને અમે અને અમારા બધા આગેવાનોએ માનનીય મુખ્યમંત્રીશ્રીને, પ્રવાસન મંત્રીશ્રીને પણ આ બાબતે અમે રજૂઆતો કરી હતી કે આ એક્ટિવિટી શરૂ થાય તો પ્રવાસીઓ જે આવે છે એમને એનો લાભ મળવો જોઈએ. તો એના સંદર્ભે સરકારે પણ ખૂબ પોઝિટિવલી આ રજૂઆતને ધ્યાનમાં લીધું અને અમારા વહીવટી તંત્રએ પણ એની અંદર ખૂબ સારો એવો સપોર્ટ આપ્યો.